Purushottam રાયની જય. વાર્તા નવમી. nanand ane bhabhi. એક બ્રાહ્મણ હતો અને એક બ્રાહ્મણી હતી. બંને જે મળે તે સંતોષ માની સુખપૂર્વક રહેતા હતા. પેટે વસ્તાર મોટો હતો. નવ નવ છોકરાઓનું પરાણે પૂરું થતું. ઘણીવાર તો રાંધેલું ધાન ભાગમાં પણ ન આવે. આમ છતાં બ્રાહ્મણી સંતોષવાળી, ઘર નભાવે. તેનું પિયર ગામમાં હતું. ભાઈઓ શ્રીમંત હતા, છતાં તેને દુઃખમાં કોઈ વખતે ભાઈઓના ઘેર મીટ માડી ન હતી. ભાઈને આજે Purushottam માસનું ઉજવણું હતું એટલે ભાભીઓ લોકલાજે નોતરું દેવા આવી. પોતે શ્રીમંત હોવાથી ઉજવણામાં આખા ગામમાં બ્રાહ્મણોને જમાડવાની છે એવા અભિમાનથી તે ફૂલી સમાતી ન હતી. તે બોલી, નવ નોળિયા, દસમો દવે અને 11મા બાઈ તમે. જ્યારે હું બોલાવું ત્યારે મારી ઘેર જમવા આવજો. આજે મારે Purushottam માસનું ઉજવણું છે. ભલે ભાભી, જરૂર આવીશ. નણંદે પોતાની ભાભીનું નોતરું ભાવપૂર્વક સ્વીકાર્યું. ભાભી હથનીની જેમ ચાલે ચાલતી થઈ. ભાભીના ગયા પછી નણંદ મહા દુઃખ થયું. પોતાના વહાલા બાળકોને નવ નોળિયા કહ્યા. ભગવાને મને નવ બાળકો આપ્યા તે ઓછા કોઈના ઘેર ખાય છે? હશે, મોટા ભાભી છે કહી નણંદે મન વાળ્યું. આજે સાંજ પડવા આવી છતાં જમવા બોલાવવા કોઈ ન આવ્યો. નણંદે વિચાર કર્યો, પોતાના ભાઈનું ઘર છે, ક્યાંથી ક્યાં પારકું છે કે બોલાવવાની વાટ જોવી? એ તો પોતાના પતિ અને બાળકોને લઈ ભાઈને ત્યાં જમવા ગઈ. નણંદને આવેલી જોઈ ભાભી છણકો કર્યો, તમને કોને બોલાવ્યા હતા તે જમવા આવ્યા? જમવાનો આટલો બધો હડકવાસો? દેખાતા નથી હજી બ્રાહ્મણો તો જમે છે. જાઓ પાછા જાઓ, મોડેથી તેડાવીએ ત્યારે આવજો. નણંદનું મોં વિલાઈ ગયું. પોતાના લીધે પોતાના પતિનું પણ હળહળતું અપમાન થયું હતું. બાળકો બ્રાહ્મણોને જમતા જોઈ ટળવળિયા મારતા હતા. ધરતી માંગ આપે તો તે સમાઈ જાય એવું એને થઈ આવ્યું. નણંદ તેના પતિ અને બાળકોને સાથે પોતાના ઘેરે આવી. પતિ પત્ની બંને બાળકો નિરાશ થઈને બેઠા હતા. મધરાત થવા આવી. નણંદ અને વિચાર આવ્યો, આ તો ભગવાન Purushottam રાયનું ઉજવણું હતું. જમવાનું તો ઠીક, પણ એઠવાડ મળ્યો હોત તો પણ પ્રસાદ લઈ પાવન થાત. એ ઉઠી અને સીધી ઉકરડે ગઈ. બ્રાહ્મણોના જમેલા એઠા પતરાળા સાંડલે બાંધીને ઘરે લાવી અને અનાજના દાણા ભેગા કરી બાળકોને જમાડ્યા અને ભગવાનનો પ્રસાદ માની ધણી ધણિયાણી બંને જણા ભાવપૂર્વક જમ્યા. મોડું થયું હતું એટલે પતરાળા એમને એમ ઘરમાં પડી રહેવા દીધા અને ભગવાનનું રટન કરતી સૂઈ ગઈ. નણંદ વહેલી સવારે ગુપચુપ ઉઠીને પતરાળા ઉપાડવા ગઈ ત્યાં તો આ શું? બધા પતરાળા સોનાના અને અનાજના દાણા મોતીના. બ્રાહ્મણીના આશ્ચર્યનો પાર ન રહ્યો. તેને પોતાના પતિને જગાડી ભગવાનનું કૃપાનું ફળ બતાવ્યું. બંને જણા ભગવાનની કૃપાને લીધે ગાંડાઘેલા થઈ ગયા. પતિએ કહ્યું, આપણે ગરીબાઈના લીધે વ્રતનું ઉજવણું કર્યું નથી. જો તું કહે તો આપણે પણ બ્રાહ્મણોને જમાડીએ. ધર્મના કામમાં મારી ના હોય. આજે તો નોતરું દઈ આવો, બ્રાહ્મણીએ કહ્યું. બ્રાહ્મણે તો ઘેર ઘેર નોતરું દઈ આવ્યા. સોના અને મોતી વેચી લીધું સામાન લઈ આવ્યા. પાંચ પકવાનની રસોઈ થવા લાગી. ગામમાં વાત ફેલાઈ કે બિચારા ગરીબને ભગવાન ફળ્યા. રાતમાં જ તેનું ભાગ્ય ફરી ગયું. એઠા પતરાળા સોનાના થઈ ગયા, એઠવાડના દાણા મોતીના થઈ ગયા. ભાભીએ વાત જાણી કે તુરત જ ઘસમસતા પૂરની પેઠે દોડતી આવી. તેને નણંદને ગાળો દેવા લાગી, રાંડ ચોરટી, લાવ મારા પતરાળા, ક્યાં તારા બાપના હતા તે તું લઈ આવી? નણંદે નમ્રતાથી કહ્યું, ભાભી, ધીરા પડો, આ પડ્યા વધેલા પતરાળા, તમે સુખેથી લઈ જાઓ. ભાભી તો સોનાના પતરાળા અને મોતીના દાણા જોઈને રાજી થઈ ગયા અને પતરાળા માથેથી ઉપાડી ઘેર લઈ ગયા. ઘરમાં જઈને ઉતાર્યા તો વાસી એથવાડના પતરાળા ગંધાવા લાગ્યા. તેને ગુસ્સે થઈને બધા પતરાળા નણંદના વાડામાં ફેંક્યા અને જુએ તો નણંદને ઘેર બ્રાહ્મણો આનંદપૂર્વક જમે છે અને આશીર્વાદ આપે છે. આવી રસોઈ તો ઘણા દાડે જમ્યા. ભગવાન Purushottam તમારું કલ્યાણ કરો. જેવા Purushottam નણંદને ફળ્યા તેવા સૌને ફળજો. જય Purushottam.
Adhyay 9. દુર્વાસા પ્રસન્ન થાય છે. પિતાનું સ્મરણ કરતી મેઘાવતી શોકમાં દિવસ પસાર કરતી હતી. આવી પડેલા દુઃખ ક્યારે દૂર થશે તેની તે રાહ જોતી હતી. એટલામાં દેવયોગે મહાન ક્રોધી અને તપસ્વી એવા દુર્વાસા મુનિએ આશ્રમમાં પધાર્યા. તેમનું સ્વરૂપ જટાધારી શંકર જેવું ભયાનક હતું. તેમના ક્રોધી સ્વભાવથી દેવો પણ ડરતા હતા. એક વખત ભગવાન શ્રીકૃષ્ણ રૂકમણી સાથે આ ઋષિ રથમાં બેસીને વનમાં પ્રવાસ કરતા હતા. રૂકમણીને ખૂબ જ તરસ લાગતા તેમણે શ્રીકૃષ્ણ પાસે પાણીની માંગણી કરી. શ્રીકૃષ્ણએ પગના અંગૂઠાથી જમીન દબાવીને તેમાંથી પાણીનો પ્રવાહ પ્રગટ થયો. આ પાણીથી રૂકમણીએ તરસ છીપાવી. આ જોઈ દુર્વાસાને ક્રોધ ચડ્યો અને તેમને કહેવા માંડ્યું, હે કૃષ્ણ, જમીનમાંથી ગંગાજળ કાઢીને તમે રૂક્ષ્મણીને પાયું છે, તેમ કરીને તમે મારું અપમાન કર્યું છે. માટે હું તમને શ્રાપ આપું છું કે તમારા બંનેનો વિયોગ થશે. આવા આ દુર્વાસા મુનિ પ્રસન્ન થતા ત્યારે વરદાન પણ આપતા. તેમની માતાનું નામ અનસૂયા દેવી હતું. તેમને આશ્રમમાં પધારેલા જોઈ મેઘાવતીએ તેમને દંડવત પ્રણામ કરીને યોગ્ય સન્માન આપ્યું. તેમનું પૂજન કરી તેને કહ્યું, આપને હું નમસ્કાર કરું છું. આપના દર્શનથી મારો જન્મ સફળ થયો છે. આપના આગમનથી મારો આશ્રમ પવિત્ર થયો છે. કૈલાસપતિના અંશ સમા એ ઋષિએ પ્રસન્ન થઈને કહ્યું, હે પુત્રી, તે મારા પિતૃકાળનો ઉદ્ધાર કર્યો છે. હું કૈલાસ પર્વત પરથી તારા ધર્મ પ્રેમ માટે જોવા અહીં આવ્યો છું. અહીંથી હું બદ્રિકા આશ્રમ તરફ જવાનો છું. ઋષિના આવા વચન સાંભળીને મેઘાવતીએ કહ્યું, હે ઋષિ, આપના દર્શનથી મારો શોક દૂર થયો છે. આપ જાણો છો કે આશ્રમમાં હું અનાથ જેવી એકલી રહું છું. આપ મારા પિતા સમાન છો. મારો કન્યાકાળ વીતી જાય છે તેની મને ચિંતા થાય છે. આ ચિંતાને લીધે મને ભોજન પણ ભાવતું નથી. મારી ઊંઘ પણ ઉડી ગઈ છે. કોઈ યોગ્ય પુરુષ મારું પાણી ગ્રહણ કરે તેવો ઉપાય મને બતાવો. મારું દુઃખ દૂર કરવા હું આપને વિનંતી કરું છું. આમ બોલી મેઘાવતી દુર્વાસા સામે બે હાથ જોડીને ઊભી રહી.